આ આ બધા વિદ્યાર્થીના મોબાઈલ આને લઈ લીધા છે અને બધાને હેરાન કરે વાલી. અને આ મોદી સ્કૂલની ટીચર છે, કરો આને. આ મોદી સ્કૂલની
બોલાવો, તમારા પ્રિન્સિપાલને બોલાવો.
ક્યાં રહી ગઈ હતી? બોલો, બધી હાલો. ક્યાં મૂકીને આવ્યા હતા? બે છોકરીઓ રહી ગઈ હતી. ક્યાં મૂકી ભૂલી ગયા તમે તમે
બે છોકરીઓ ક્યાં રહી ગઈ હતી?
દીધો નથી ને, હે?
રહી ગઈ હતી, ભૂલાઈ ગઈ.
હોનેસ્ટમાં ભૂલાઈ ગઈ હતી બે ગર્લ્સ.
તું એકસો બાર માં ફોન કરીને, એકસો બાર માં ફોન કરી, ફોન કર એકસો બાર માં, એકસો બાર માં ફોન કર. ના ના, એકસો બાર માં ફોન કરે એને કે અહીંયા મોદી modiSchool પર આવો એને.
આ બાજુ. આ બાજુ આવ.
ના ના, એ હમણાં થઈ જાય.
મેડમ, હોનેસ્ટે બે છોકરીઓ ગર્લ્સ ભૂલી ગયા હતા.
ના ના,
વાત કરો માં, માથા પકવો છો, બધાને આપી દ્યો. કોને પૂછવું છે?
ક્યાં રે મોબાઈલ?
ચેકિંગ કરી હતી.
જો આવી રીતે રાડું નાખીને
ઓ, બસ.
બહુ સહન કર્યું રોતા હતા અમે.
એ લોકોનું હોય ને એની આગળ વર્તન કયું છે એટલે તો તમે સાંભળો ખાલી.
તમે નતા ને, તમે રહેવા દો, તમે રહેવા દો.
આવી રીતે કરો ને તો પછી સાંભળો.
છ કલાક ઉભા રખાડ્યા અમને. અમારું આખું તલાશી લીધી, છ વાર લીધી, સાત વાર લીધી. અમે કીધું નથી. અને જ્યારે ફોન પકડાનું, સંતાડેલું ફોન પકડાનું, ત્યારે ઈ કે કે હું તોડી નાખીશ. પછી બ્લેડ છે ને ઈ ચાર્જર પાસે રાખી, ઈ કે કે તોડી નાખીશ, બોલવા માંડો શું છે શું છે.
અરે, તલાશી લેવાની જરૂર શું?
એક સેકન્ડ, એક સેકન્ડ.
એક એક બોલો.
ફિફ્ટી ફોર Students હતા, એની વચ્ચે ત્રણ ફોન હતા. કેવી રીતે થઈ બે દીમાં શું કહે કોલ? અગર તમે કહો છો મેડમના કોલ
એક એક બોલો, એક એક.
મેઇન વસ્તુ હું ભૂલી ગઈ. એક ઓનેસ્ટમાં ત્રણ છોકરાઓ રહી ગયા હતા.
ઉભા રહ્યો, એમને બતાવી લેવા દો.
આ લોકોએ બસ હલાવી લીધી હતી, નહોતી ખબર. અગર ફોન ન હોત તમારી પાસે તો કેમ રોકા રોકે ઈ બસ?
હાલો.
ઈ અડધી બસ વહી ગઈ હતી.
હા બેટા, બોલો.
તમે એમ કીધું હતું કે પિક્સ ક્લિક કરવા હોય તો મેડમ નો હા, તો અમે મેડમ પાસે ત્રણ થી ચાર વાર ફોન આપ્યો.
મેડમનો ફોન લઈ જવાનો.
મેડમે એમ કીધું કે મારો પર્સનલ ફોન છે, હું ફોટો પાડવા નહીં આવું.
અને અમે જ્યાં બી જતા ને તો અમે પેલા હોય, પછી અમારે મેડમ ને બોલાવવા જવા પડે કે મેડમ હાલો. અમને અમે- અમને જ્યાં જાય ને તો ત્યાં અમને એમ પૂછે કે મેડમ કેમ નથી આવ્યા? તો મેડમ ને તમે બોલાવો છો, તો અમે બધા મેડમ ને બોલાવવા જતા પેલા.
અને અમે લોકો
ફોન કરી તો પાછળ સાંભળે કે પેરેન્ટ્સ ને.
અને અમને એમ આ પુરુષા વાત કરતી હતી એના મમ્મી હારે, તો એને એમ કીધું કે તું કોની
ઈ અમારા છોકરાઓના ગાર્જિયન છે જે શક કરે.
અમે પેરેન્ટ્સ સાથે વાત કરીએ ને તો એમ પૂછે કે તું કોની હારે વાત કરે છે? એવું કઈ
આ જ
એક સેકન્ડ. છોકરી રોતી હતી, હાફતી હતી. ઓલમોસ્ટ બ્રેકડાઉન ઊભી જ નહોતી.
મેડમ ઉભા જ ના થયા.
ઈ કે કે માઈ જાય ભલે જે કરે.
અને પ્રેઝન્ટેશન હતું ને ત્યારે વાત કરતા હતા મેડમ. પ્રેઝન્ટેશન હતું ને ત્યારે મેડમ રૂમમાં બેઠા બેઠા મોબાઈલ જોતા હતા. અમને લોકો ઉપર મોકલા.
આ બધાનો આન્સર તમારી પાસે જ નથી જોતો, અમારે મેડમ પાસેથી જોઈએ છે, એમને બોલાવી લ્યો.